ચાલો તો બધાને બાપા સીતારામ અને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જવાનું છે બગદાણા. તો ચાલો આપણે બગદાણાનો વ્લોગ આવી જશે, સેવામાં જવાનું છે. તો આજે વ્લોગમાં તમે બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને. ચાલો મળીએ આપણે આજના વ્લોગમાં. ચાલો મિત્રો, તો બગદાણા પહોંચી ગયા છીએ આપણે મંદિરે. અને જો હવે આગળ જવાનું છે આપણે અંદર રસોડાની અંદર. આપણે મંદિરના દર્શન તો તમને પછી કરાવશું. ચાલો તો વ્લોગમાં તમે મળીએ આગળ. આ જો પ્રસાદીના ટેબલમાં તે બધા જો પોતા મારે છે આપણે માડી બધા. જો આ સેવામાં જ આવે છે બધા. ચાલો તો આ રસોડું છે આપણે. જો આ બધા સેવા કરે છે આપણે અહીંયા. રસોડાનો અંદરનો વિભાગ છે આ. જો જો આપણે લાડવાના ઓલા મુઠિયા બનાવી નાખ્યા છે. મેહુલભાઈ ગાંઠિયા ભરે છે આખી પેટી.
બાપા સીતારામ બધા, અમે આવી ગયા છીએ સેવામાં ગાંઠિયા ભરવા.
હા, જો ગાંઠિયા ભરાય છે.
વિપુલભાઈ બધા, આ તમારો વારો છે નવ તારીખનો.
જો જો અંદર ઘડી ઘડીને જો ગાંઠિયા ભરે છે આ મથુરભાઈ ને દાદા ને આપણે સાહેબના બાપા.
આવો એકવાર.
મિત્રો, હવે અમારા વિપુલભાઈ ઉતરા છે ગાંઠિયાની અંદર. ગાંઠિયા ભરે છે ગાંઠિયા. આ આખો ટક ભરવાનો છે, એની ઝડપ જોવો તમે ખાલી ગાંઠિયા ભરવાની. આમે અમારા કાના દાદા ઊભા છે, આમે મથુરભાઈ છે, ના એ અમારા દાદા છે.
જુઓ તો અહીંયા બધા છે બહેનો ભાઈઓ બધા જો સેવા કરે બહેનો. આ જો બટેટા સારા કરે છે, તમે જોઈ શકો છો આપણે. આ જો તમે
ચાલુ કર્યા વગરનું
પેલા એવું જ છે. આ જો ચાલો મિત્રો, તો ફાઇનલી શાક બની ગયું છે ને જો આપણે ટોપમાં ભરી નાખ્યું છે. આ જો ટોપમાં ને અહીંયા જો લાડવા ભરાય છે આપણે, જોઈ શકો છો જો. અને ભાત પણ નીકળી ગયા છે, હવે દાળ બાકી છે, તો દાળ જો સડે છે અહીંયા. હમણાં આગળ દાળ પણ ઉતારવામાં આવશે. તો લોક આ ઢીંગુ છે નાનો એવું, તું સેવા કરવા આવી ને,
આમ આમ કે, આમ આમ કે, આમ આમ કેતો, આમ આમ કે, આમ ટાટા કેતો.
જો આ આપણે સેવા કરવા આવી છે નાની એવી ઢીંગી. જો આપણે કેવી છે જો.
શું છે એમાં?
આ જો આપણે જો ઘઉંનું કોઠાર છે, આપણે ઘઉં ચણા બધું જો અહીંયા સારું કરે છે જો આ બધા.
હા હા, તાર રૂમાલ લેફ્ટમાં લાવ આમ, એનો હાલ લાગે રૂમાલ.
આ જો, અને અહીંયા જો સત્સંગ લે છે આપણે, તમે જોઈ શકો છો. આ જો આપણે બધા સેવામાં આવે ને બધા સત્સંગ લે છે, દેખાય છે જો આપણે તો સત્સંગ લે છે.
તારું મોઢું છે.
અહીંયા જો આપણે કલરનું કામ હાલે છે આપણે મંદિરમાં. જો આ જો આ ભાઈ બધા કલરનું કામ ચાલુ છે આવડાનું,
હા ભાઈ, કલર વાળો
આ કલર વાળા ભાઈ છે. આ જો માથે આપણે કલરનું કામ મંદિરમાં જો આ બધે કલર કરવાનો છે આપણે. જો આ બધા કલર કરે છે જો આપણે,
એ ઝૂમ ઝૂમ કે, ઝૂમ કે.
જો તમે
ચેનલ નું નામ શું છે એમ કે?
પ્રસાદી લઈને જઈએ છીએ આપણે જમાડવા માટે સેવાવાળાને. જો આપણે બેસી ગયા છે જવાનો.
બધા વાંહે ટીંગાડે.
હા, અડધા વાંહે ટીંગાણેલા છે આ મેહુલ જવાન.
હા, એ તું આવી જા ભેગો એમાં.
હા, આ જો આપણે મંદિરે જઈએ છીએ. આ જો પ્રસાદી છે આપણે. હાલો તો બ્લોગમાં બન્યા રહો એટલે આપણે જમાડીએ પણ આવી જશે. જો આપણે અહીંયા બિલ્ડિંગ બને છે ને આવી ગયા છે જમાડવા માટે.
જમવા
તો આશ્રમ બગદાણાનું આપણે જો ગેસ્ટ હાઉસ બને છે અહીંયા, સેન્ટિંગનું કામ ને બધું ચાલે છે જો આપણે અહીંયા આ જોઈ શકો છો તમે. જો આ સેન્ટિંગનું કામ ચાલે છે.
આ તો પાછો હા થોડી વહી આવ્યો. એવું નહીં, ઓલો ખાય છે. જોયું ને?
કાકા આપણે પ્રસાદી આપે છે, શાક વાળા કાકા. થોડુંક શાક નાખજો આમાં.
આમાં થોડોક રસો નાખજો. હા, કોઈ નાખો ના એ
ફાઇનલી મિત્રો, તો પ્રસાદી લઈ લીધી છે ને હવે જાય છે માર્કેટ બાજુ આપણે. તો માર્કેટમાં થોડી ઘણી ખરીદી કરવાની છે, તો કંઈક લેવાનું છે તો લઈ લેશી. અને પાછા આપણે બગડ નદીએ જવાનું છે અને પછી પાછા આવી જશું આપણે મંદિરે. સાંજે પણ પીરસવાનો વારો છે, એટલે તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે માર્કેટમાં બધી વસ્તુ દેખાડવામાં આવશે અને છેલ્લે બગડ નદી આપણે બગડેશ્વર મહાદેવના પણ દર્શન કરવામાં આવશે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, વ્લોગને તમે અંત સુધી જોજો. ચાલો તો મળીએ આગળ.
આ ધંધો કરો, પૈસા વધી ધંધો કરો.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ બગડે. અને જો અમારા ભાઈબંધો છે અને જો એ બધાને નાવાનું છે, નાવાનું છે કે
નાવા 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 નાવા, હાલો નાવા.
જો આ બધા ફૂલ મોજમાં જ છે અને અમે જઈએ. જો આ મિત્રો, આ કબૂતર, હા બગડ નદી છે અને આ બગડ નદી આવી ગઈ છે આપણે. અને જો આ બગડેશ્વર મહાદેવનું મંદિર છે. ચાલો તો તમને દર્શન પણ કરાવશું બગડેશ્વર મહાદેવની જય. આ છે બગડ નદી આપણે, તો આ પાણી ચાલુ જ છે આપણે. પપ્પુભાઈ નાવા ક્યાં પકડી પડી ગયા?
આમ દેખાતો નહીં હોય, જોજો.
જો ભાઈ પપ્પુભાઈ ઊંધા પડ્યા છે અને આ તો મેહુલભાઈ જાય છે. પટ્ટી કરી. હા જો. ચાલો મિત્રો, તો હવે જવાનું છે આપણે દર્શન કરવા મેન મંદિરે, સમાધિ મંદિરે બધે દર્શન કરવા જવાનું છે આપણે.
બહુ તરીકો લાગે.
તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને દર્શન કરાવશું. તો ચાલો આપણે મળીએ આગળ. હમ ચાલો મિત્રો, તો આ મેન મંદિર છે આપણા બાપાના દર્શન કરી લો તમે આ બધા. જો આજે ટ્રાફિક નથી એટલે તમને નજીકથી આ વિડીયોમાં આવી જશો. તો જોઈ લો, આ બાપાનું મંદિર છે, આ બાપાનો ધૂણો છે. અને જો આપણે દેખાય છે તે બંડી છે બાપાની. જો આપણે ચાલો તો જોઈ શકો તો તમે સમાધિ મંદિર. તો તો આ છે સમાધિ મંદિર આપણે બાપાનું. તો આ સમાધિ મંદિર છે બાપાનું. તો ધ્યાન મંદિર તરફ જઈએ છીએ અને આ તો વ્યૂ જોવો તમે મંદિરનો આપણે.
વાહ, નેક્સ્ટ લેવલ.
વાહ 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 વાહ, જોઈ લો તમે.
વાહ કઈ પાછળ હવે
ચાલો તો જઈએ છીએ દર્શન કરવા માટે.
બે બે મારી દે બધી.
અને જો આપણા મિત્રો સાથે છે. જો આપણે મંદિર આવી ગયું છે.
બોલ હવે બોલ.
આ છે ધ્યાન મંદિરના બાપાની છબી. આ જો વડલો છે, ધ્યાન મંદિર કહેવામાં આવે છે. અહીંયા તમને જો વડલામાં બાપા દેખાતા હોય તો કોમેન્ટ કરજો. આપણે ધ્યાન મંદિર આમાં ધ્યાન કરીને જો જોતા હોય ને મા બાપાના દર્શન થાય છે. આ તમે જો લીટા જે દેખાય છે ને એના વચ્ચે આપણે બાપાનો ચહેરો દેખાય એવું દેખાય છે. જો તમે કોમેન્ટ કરજો આપણે આમાં બાપા સીતારામ, જય બાપા સીતારામ લખજો આપણે. અને જો આપણે આ વડલો છે. ચાલો મિત્રો, જો આ બધા સેવા કરે છે આપણે. તો બ્લોક કાઢી અને જે જૂના છે ને એ આપણે નવા નાખે છે, તમે જોઈ શકો છો. જો આપણે આ ભાઈ આપણે સેવામાં આવેલા છે. અને જો આ ટોપીવાળા ભાઈ આપણે એ સબસ્ક્રાઈબર છે. અને આ જો દાદાને બધા આપણે સેવા કરે છે ને કામ કરે છે આપણે. આ જે જૂના બ્લોક છે ને જે ખાડા ખબર છે એ નાખીને અને નવા નાખે છે. અને જો આ બધા સેવામાં આવેલા છે. તો આ તમે જોઈ શકો છો કે આ જો બધા આપણને કેવી રીતે સેવા કરે છે અને જોઈ શકો છો તમે.
ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખ. ફાઇનલી મિત્રો, અમારા વિપુલભાઈ છે ને સેવા કરવા મળ્યા છે ઠામ ધોવાની. અહીંયા રાજુભાઈ છે, પંકજભાઈ છે અને અમારા વિપુલભાઈ સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા બાજુ આ બાજુ
મારે હાલો ભાઈ, આપણે જો આપણે વાસણ ધોવા મળ્યા છીએ. આપણે જો આ સેવાનું કામ જ છે એટલે આપણે કાંઈ શરમ બરમ ન લાગે. અને જો આપણે આ બધું કામકાજ કરીએ છીએ, સેવામાં આવ્યા એટલે ગમે તે કામ કરવાનું જ હોય, એટલે આપણે કાંઈ ધોવામાં કાંઈ એવું કાંઈ શરમ બરમ ના હોય.
કન્ટિન્યુ વિડીયો માં રહ્યો. હાલો હવે વિપુલભાઈના.
હાલો તો બ્લોગમાં બન્યા રહેજો.
ચાલો મિત્રો, તો આજે છે ને વહેલા જવાનું છે ઘરે, કેમ કે કાંઈ કામ નથી અહીંયા, કેમ કે સાંજની રસોઈ પણ અડધી બની ગઈ છે અને સાંજે માણસો પણ ઓછું થાય એટલે આપણા મંડળને રજા આપી દીધી છે. અને વાસણ ધોવાના હતા એ તો જો અમે ધોઈને કમ્પ્લીટ કરીને મૂકી દીધા છે. જો આ બધા અમે ધોયા છે, આ બધા હમણાં ધોતા. તો ચાલો અમારા બ્લોગમાં એટલું જ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હવે અમે જઈએ છીએ અને અમારા બ્લોગમાં તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને ચાલો મળીએ, ચાલો તો મળશું આપણે નવા બ્લોગમાં.